વિદેશની ધરતી પર કલા પીરસવા જઈ રહેલા રોકસ્ટાર ઉમેશ બારોટ સાથે લાયજા ગામના બેન્જો માસ્ટર આમિર ઉસ્તાદને શુભકામનાઓ. વિદેશની ધરતી પર કલા પીરસવા જઈ રહેલા રોકસ્ટાર ઉમેશ બારોટ સાથે લાયજા ગામના બેન્જો માસ્ટર આમિર ઉસ્તાદને ખૂબ ખૂબ અભિનંદન. આપ શ્રી આપણા પરિવારનું તથા કચ્છનું નામ રોશન કરો તેવી હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મોહન ભારતી, અર્જણ ભારતી ગોસ્વામી.
Study M B B S in Russia. No donation, no entrance exam. High quality education. Affordable fees starting twenty lakh for complete M B B S. Affordable fees starting twenty lakh for complete M B B S. Good infrastructure and W H O and N M C approved university. Admission open. Contact on nine seven one two four six seven three four six and plus seven double nine one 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 six zero four three five. Contact on nine seven one two four six seven three four six. શું નીટની પરીક્ષા ખરાબ ગઈ? સપના તૂટ્યા? પણ હવે શરૂ થાય છે નવી રાહ. પણ હવે શરૂ થાય છે પણ હવે શરૂ થાય છે નવી રાહ. રશિયામાં એમબીબીએસ તમારું ભવિષ્ય બનાવી શકે છે. માત્ર વીસ લાખ રૂપિયાથી શરૂ. કોઈ ડોનેશન કે કોઈ એન્ટ્રન્સ પરીક્ષા નહીં. ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ અને આંતરરાષ્ટ્રીય માન્યતા. વિઝા, આમંત્રણ પત્ર, ટિકિટ, એરપોર્ટ પિકઅપ અને ડ્રોપ બધું અમે સંભાળીએ. WHO અને એનએમસી માનિત યુનિવર્સિટી. એનએમસી માન્યતા ધરાવતી યુનિવર્સિટી. ગુજરાતી વિદ્યાર્થીઓ માટે ખાસ માર્ગદર્શન, આત્મીય અને ઘર જેવો જ અનુભવ. આધુનિક સુવિધા સાથેનું આધારભૂત માળખું. ખાસ નોંધ, બે હજાર પચીસ પ્રવેશ માટે નોંધણી ચાલુ છે. મર્યાદિત બેઠક. તો આજે જ સંપર્ક કરો. મીત પટેલ, માતાના મઢ, લખપત, કચ્છ. સંપર્ક નંબર સત્તાણું એકસો ચોવીસ સડસઠ ત્રણસો છેતાલીસ. ડૉક્ટર અશોક પટેલ, મૂળ માતાના મઢ, લખપત. સંપર્ક નંબર પ્લસ સાત નવસો એકાણું એકસો સોળ શૂન્ય ચાર પાંત્રીસ. રશિયામાં એમબીબીએસ તમારું સ્વપ્ન, અમારું વચન. તમારા સપનાને જીવવા માટે આજે જ પ્રથમ પગલું ભરો.
સપનાની ઉડાન રશિયા તરફ, સપનાની ઉડાન રશિયા તરફ, સપનાની ઉડાન રશિયા તરફ. પાટીદાર યુવાનોની અનોખી પહેલ કચ્છી અને ગુજરાતીઓ માટે. ડોક્ટર બનવાનું સપનું આંખોમાં ઝીલાય, કચ્છ ગુજરાતથી રશિયા સુધી માર્ગ હવે ખીલાય. દાંપત્યત્વ નહીં, કોઈ દાન નહીં માંગે, પ્રવેશ પણ સીધો સંઘર્ષના ભાગે. વિજ્ઞાનની વહેલી કિરણો જ્યાં ભણાવે, જ્યાં WHO NMC માન્યતા પણ પાવે, એવા વિશ્વવિદ્યા મંદિરોમાં છે બેઠકો થોડી, ફી પણ સસ્તી, બસ ઈચ્છા હોવી જોઈએ થોડી. પાટીદાર યુવાનોએ ઊભું કર્યું છે મંચ, ગુજરાતી સ્ફૂર્તિ હવે કરે છે પંચ. ડોક્ટર અશોક અને મીતભાઈ સાથે ચાલો, તમારું ભવિષ્ય આજે જ વહાલો. દિશા નવી, નવા સપનાનો આરંભ, ગુજરાતનું ગૌરવ હવે કરે નવો રંગ. જ્યાં દિશા છે સાફ અને રસ્તો છે સહેલો, પાટીદાર યુવાનો સાથે એક એક પગલું સચેલો.